લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ, હવે આ લોકોને ઘર ભેગા કરો તો બધું જ રાગે આવી જશે. આવા શબ્દો વડોદરામાં ધારાસભ્ય અને વિધાનસભાના દંડકને સાંભળવા પડી રહ્યા હતા, જ્યારે પ્રજા આક્રોશિત બની અને તેમને હાંકી અને બહાર કાઢી રહી હતી કે અમારા વિસ્તારમાં આવવાની તસદી ન લેશો. શું છે સમગ્ર ઘટના, વિગતવાર વાત કરીએ. વડોદરાવાસીઓ છેલ્લા 3 દિવસથી દોજખમાં જીવે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમનો આક્રોશનો શિકાર બની રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની વાત છે, વડોદરાની ઘટના છે. છેલ્લા 3 દિવસથી વડોદરાની સ્થિતિ કફોડી બની છે, કારણ કે ભયંકર વરસાદની વચ્ચે વડોદરા ડૂબી ગયું છે. વડોદરા શહેરમાં પાણી ભરાવાના કારણે મકાનોની અંદર પાણી ઘૂસ્યા છે અને એ હદે ઘૂસ્યા છે કે લોકોને રેસ્ક્યુ કરી કરી અને બહાર કાઢવા પડે છે. લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે ટળવળી રહ્યા છે. આ સ્થિતિમાં ગઈકાલે આ રાજ્યના બુદ્ધિમાન બે મંત્રીઓ વડોદરાની મુલાકાતે ગયા અને ટ્રક એટલે કે ડમ્પરના ટોપ પર બેસી અને વડોદરાનો નજારો નિહાળી રહ્યા હોય અને ગરનાળામાંથી ગરકી રહ્યા હોય તે પ્રકારના આ દ્રશ્યો તમે જોઈ લીધા છે. પણ આજે દ્રશ્યો સામે આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ અને મનીષા વકીલને રોષનો ભોગ બનવું પડ્યું. તેના આ પહેલા એક વિડીયોના માધ્યમથી લોકોએ સરકાર પર વરસાદ કર્યો હતો પોતાના આક્રોશનો અને કહ્યું હતું કે હવે મતપેટીઓ ખુલે ત્યારે જોઈ લેજો, વડોદરાવાસીઓ મૌન રહીને તમને જવાબ આવશે. પણ હવે વડોદરાવાસીઓનું મૌન તૂટી ગયું છે, કારણ કે હજુ પણ આ સત્તા દ્વારા તેમને આ દોજકમાંથી બહાર નથી કાઢવામાં આવ્યા. આ ઘટના અને દ્રશ્યો જુઓ.
જાતે જ કર્યું છે તો હવે જાતે કરી લઈશું.
બસ સાહેબ, ચલો, જય સિયારામ. બોલો, ચલો, જય સિયારામ.
ફોટા
આભાર તમારો, જય સિયારામ. થઈ ગયું, બધાની મદદ થઈ ગઈ.
ફોટા પડાવવા આવી જશે.
અમે કામ કર્યું, સાફ સફાઈ થઈ ગઈ, બસ સાહેબ, નહીં જરૂર, ચલો.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે. નહીં નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટા ભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
જોઈતું જ નથી સાફ સફાઈ, અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં.
અરે
જે નુકસાન થયું
તમારો ખૂબ ખૂબ આભાર, જય સિયારામ.
નાગરવાડામાં બીજા માળે ત્રીજા માળે રહે છે, એ લોકોને સહાય આલે છે, કઈ હું કામની?
એની ભરપાઈ કરશો? છે લાયકાત કહેવાની? હા,
કેમ એ લોકોને
નથી ને તો
તો
નુકસાન થાય છે?
બસ સાહેબ, થઈ ગયું.
પછી તો નીકળો,
ચલો, જય સિયારામ.
કઈ ઓફિસમાં થાય તો નુકસાન નહીં થતું?
આભાર તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે.
તો નીકળો.
ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ.
આ નાગરવાડામાં બીજા માળે ત્રીજા માળે રહે છે, એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું? સ્લમ એરિયામાં સહાય કરવાની.
તમે જોયું એ પ્રકારે ધારાસભ્ય મનીષા વકીલ જેઓ આ રાજ્યમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, સાથે જ હાલના વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ કેવો પ્રજાના રોષનો ભોગ બની રહ્યા હતા અને ઊભી પૂંછડીએ ભાગવા માટે મજબૂર બન્યા હતા. લોકો વચ્ચે વચ્ચે કહી રહ્યા હતા, લુખી સરકારનો લુખ્ખો વિકાસ, હવે આ લોકોની શાન ઠેકાણે લાવીશું તો જ સ્થિતિ રાગે પડશે. આમ હવે નાગરિકો આ સરકાર અને સત્તાથી કંટાળી અને આ પ્રકારના શબ્દો બોલવા માટે મજબૂર બન્યા છે, કારણ કે તેઓને હવે વિકાસ પોતાના ઘરની અંદર દેખાઈ રહ્યો છે, એટલે કે પોતાના ઘરમાં વિકાસ ન થયો તે પાણી ઘૂસી ગયા છે તેનો આક્રોશ છે. ખેર, વિગતવાર સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.